સરદારજી આવ્યા છે, એને ખબર નથી ટૂંકમાં. ગરમી આવડી એને પાછા કપડા હમણાં સુકાઈ જાય 2 મિનિટ કે ક્યાં આમાં ગાડી બેસી ના જાય, બાકી આમાં કાંઈ છે નહીં. આ બાજુથી એક પાછો બીજો એવો ને એવો મોટો રૂમ છે. હા, ચાર નથી, લાકડું છે. કંઈક નવી નવી આઈટમ ટેસ્ટ કરીએ આપણે. શું છે, પણ આપણે માલ ભરેલો છે ને, એટલે આ રસ્તામાં શું છે એની હકીકત જાણવી જરૂરી છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માં મોગલ, જય શ્રી રામભાઈ અને જય શ્રી કૃષ્ણ બધાને. બધા મજામાં જઈશો ભાઈ. અને અત્યારે આપણે ઊભા છીએ હરિયાણાની અંદર. આજની આપણી હવાર થઈ છે હરિયાણામાં. આજે ટ્રીપનો આપણે પાંચમો દિવસ છે. ભુજથી જે આપણે કાશ્મીર, જમ્મુ કાશ્મીર ટ્રીપ હાલે છે શ્રીનગર, તો પાંચમો દિવસ છે અને સ્વાગત છે તમારા બધા ભાઈઓનો હરિયાણામાં. તો આ તમે જરા ગૂગલ મેપના માધ્યમથી જોઈ લ્યો પહેલાં. આ આપણે રાજસ્થાનમાંથી સીધી અત્યારે એન્ટ્રી કરી છે પેલી હરિયાણામાં, એટલે થોડુંક આવશે હરિયાણા અને પછી આવશે પંજાબ. તો હરિયાણાની પેલી જ હોટલ આવી છે ને ત્યાં જ આપણે ઊભી રાખી છે. આ લોકોએ હવાર આખી રાત ગાડી હાંકી. પાછલા ભાગમાં તમે જોયું છે કે રાજસ્થાનની અંદર ફૂલ તડકો હતો, તો ફૂલે ફૂલ ટૂંકમાં ફૂલ નાઇટ ગાડી હાંકી. અત્યારે આપણે હરિયાણાની સામે પેલો ઢાબો દેખાય છે ને, અમે પહોંચી ગયા છે. આ ગાડીની ઓલી બાજુ રાજસ્થાન પૂરું થઈ ગયું છે અને ગાડીની આ બાજુ હરિયાણા ચાલુ થઈ ગયું છે. ચાલો જાય પેલો ઢાબો છે અહીંયા અને પીએ ચા પાણી અને પછી વધીએ આપણે અહીંયાથી આગળ. સુરત દાદાને કહીએ કે હવે થોડીક આપણી ઉપર દયા રાખે, રાજસ્થાન વયું ગયું છે અને થોડોક શું કહેવાય વૃક્ષને ટૂંકમાં જંગલને એવો માહોલ આપણે આવી જાય હવે પંજાબમાં હરોભરો એમ. Kisan tea stall Haryana, यहाँ से हरियाणा आ जाता है ना? हाँ, यह हरियाणा में खड़े, हाँ, उस साइड राजस्थान। હજી આપણે અહીંયા હરિયાણા, લુધિયાણા, પંજાબ થઈને આપણે સીધે સીધો 700 કિલોમીટરનો ડિસ્ટન્સ છે ને એ જમ્મુનો છે અને પછી ત્યાંથી 250 કિલોમીટર જેવો બીજો અલગ. હાલો ભાઈ, હરિયાણાની ચા ઉઠી ઉઠીને ચા પાણી ભાઈ પીવાઈ ગયા છે ને આપણે અહીંયાથી વધીએ આગળ, હરિયાણા ક્રોસ કરીએ અને પંજાબમાં એન્ટ્રી કરીએ ને અત્યારે તમે જોવો મોર્નિંગનો વ્યૂ મસ્ત હરિયાણામાં. હરિયાણામાં જોવો ભાઈ તમે, આપણે શું કહે, ઠાર કહે, ઝાકર, ધુમ્મસ જે કહે એ આપણી ભાષામાં ઝાકર કહે. જો સામે દેખાતી છે. એ આગળ પબજી વાળું પુલિયું આવે. પેલાની ભાઈ આપણે કાશ્મીરની જૂની ટ્રીપમાં જવો ને તો અહીંયા હરિયાણામાં આ એકય રસ્તા બન્યા નહોતા અને આપણે સુરતગઢ પાસે ઉતરી જતા. અત્યારે આ એક્સપ્રેસ એટલો લાંબો થઈ ગયો છે, આગળ આપણે જોઈએ ક્યાંક ઉતરીએ. ભટિંડા ભાઈ અહીંયાથી સીધો હજી 37 કિલોમીટર બતાવે છે. તો ભાઈ ફાઇનલી જો અહીંયા આગળથી છે ને આપણે એક્સપ્રેસ પૂરો થાય છે. અહીંથી ડબવાલી, ડબવાલી એક્સપ્રેસ પૂરો થયો, 6 કિલોમીટર રહ્યો. ભટિંડા રહ્યો 32 ને અમૃતસર 217 કિલોમીટર.
અરે ભાઈ, આપણે 2900નો ટોલ ટેક્સ આવ્યો હતો, તો એક્સપ્રેસ થોડોક ટૂંકો હતો. આજુ ફેરે જોઉં કેટલાનો આવશે કેવું તમને. એક્સપ્રેસ ઉતરી ગયા છે ભાઈ આપણે ખાલી સાઈડમાં. અહીંથી જ્યાંથી ટર્ન માર્યો ને ત્યાં આ ટાઈપથી રસ્તો છે. આપણી આ ગાડી મોટાગર હતી એટલે બધા વાહે વાહે છે, પણ આ રસ્તો અહીંથી આગળ હાઈવે છે, પણ આમાંથી ગાડી નીકળે એવી સિચ્યુએશન નથી. તો આપણે કદાચ અહીંયાથી પાછો યુટર્ન મારીને ઓલી બાજુ એક મેન હાઈવે જાય છે એ પકડી લેવું. ખાલી 200 મીટરનો જ બતાવે છે, તો હમણાં આપણે હાલીને ચેક કરી લઈએ, કદાચ ગાડી નીકળે એમ હોય તો તમને ખબર પડે. આ બધી ગાડી વાળા આ બાજુ જ આવે છે. સરદારજી આવ્યા છે, એને ખબર નથી. ટૂંકમાં અહીંયાથી આ એટલો કટકો જ છે, કન્ફ્યુઝ કરે હો. તો ઓલા બે જાય છે ને આપણે બે માટીઓ બીજા જાય છે. અહીંયાથી છે ને ડામર છે, જો અહીં ડામર છે. અને હમણાં 6 વ્હીલવાળી ગાડી ગઈ છે. આમાં જો આ બધી ગાડીઓ જાય છે, પણ આપણે માલ ભરેલો છે ને એટલે આ રસ્તામાં શું છે એની હકીકત જાણવી જરૂરી છે. તો ભાઈ ચાલુ દેખાડે છે આમ સીધો હતો. હવે જાય ગાડીએ અને નાખીએ ગાડીઓ, બીજું શું થાય. આપણો ડિસિઝન હાલે છે કે શું કરીએ એ બધા. અને આ એક તમને એ કહી દઉં કે જે આ ઓલો જે પિલર દેખાય છે ને આ ઉપરનો, એ પંજાબમાં છે. અને આ બાજુનું ખેતરના ઝાડવાના આપણી ગાડી ઊભી છે ને આપણે હરિયાણામાં ઊભા છે. આ વચારેથી પંજાબ હરિયાણાની આપણે બોર્ડર કહી શકીએ. ફાઇનલી આપણે આ રસ્તાનું ડિસિઝન લઈને બધા ગાડીઓ નાખી દીધી છે. જોઈએ હવે આ રસ્તામાંથી નીકળી જાય, કારણ કે છે જરાક જ ભાઈ, 200-300 મીટરનો જ આવો રફો છે, બીજું કાંઈ છે નહીં. પણ આપણે બે કેવી લાગે કે ક્યાં આમાં ગાડી બેસી ના જાય, બાકી આમાં કાંઈ છે નહીં. આગળ 6 ટાયરવાળી ગાડી તો એમને હાલી ગઈ, એને વાંધો ન આવ્યો. પણ આપણી ગાડીઓ જો આ તમે જોવો એમ વજન હોય ને ભાઈ, 24 24 25 25 ટન ભરેલા, એટલે થોડુંક આપણી ગાડીઓમાં અઘરું લાગે. બાકી રસ્તો આવ જરાક જ છે, જો હમણાં સામે પૂરો થઈ જાય. ભાઈ કાંઈ વાંધો આવ્યો નથી. અને આપણે એમ કહી શકીએ કે અત્યારે આપણે આવી ગયા પંજાબમાં. હરિયાણા અને પંજાબ અત્યારે ખાલી એટલો જરાક જ કટકો છે રફાનો. સ્વાગત છે ભાઈ તમારા બધા ભાઈઓનું પંજાબની અંદર. અને અત્યારે વાગી ગયા છે 8:30 સવારના અને આપણે આવી ગયા છે પંજાબમાં. આવી ગયા સિંગલ ડામર પટ્ટી આવી ગયો છે અને ગામ ને એવો ઇલાકો છે એમ ટૂંકમાં નાનકડું એવું ગામ છે. હમણાં એક ટર્ન મારશો એટલે આવી જાય સીધો આપણે આબોહર વાળો હાઈવે. એ પછી જો આ ગામમાંથી છે ને ભાઈ અહીંયા બારોબારથી આ પેલો ટર્ન લઈ લેવાનો. જો ઓલી ગાડી જાય આપણે. આપણે જે આ ટર્ન માર્યો ને એ ડબોલી ગામ હતું અને ત્યાંથી ખાલી સાઈડ ટર્ન મારીએ એટલે આબોહર વાળો સીધો હાઈવે વયો ગયો ને આ આપણે ભટિંડા વાળો સીધો પાછો રસ્તો પકડ્યો છે. ભાઈ હજી રોડ રસ્તાના કામ બહુ ઝાઝા જોવા મળશે. આ બાજુમાં હજી બને છે એક્સપ્રેસ જ બને છે. જો આપણે માંથી ઉતરી ગયા, બાકી આ એક્સપ્રેસનું કામ ચાલુ છે. પંજાબની અંદર એક ઢાબુ આવ્યો છે પેલો, અને અહીંયા ચા પાણી પીવા આપણે હોલ્ટ કર્યો છે બધા ભાઈઓએ. અમારો જગ આખો ભર્યો હતો, પણ અહીંયા ફૂલ ઠંડુ પાણી આવતું હતું ને એવી મોજ આવીને ખાલી કરી નાખ્યું. આમાં ગરમ થઈ ગયું હતું એ બધું, અને છે એટલું બધું ભરી લે.
હોટલની પાછળના ભાગમાં ભાઈ લાલ પોપટ છે, ધોળા અને પીળા અને નીચે સસલા, ઓલી બાજુ સસલાના બચ્ચા, આમાં કબૂતર, અહીંયા ખાવા પીવા માટેનો રૂમ. આમાં બધા કબૂતરનો ભાગ છે, આ સસલાના બચ્ચાનો વિભાગ, ઓલી બાજુ મોટાનો વિભાગ, ઉપર પોપટ. ભાઈ બધા ભાઈઓ બધા ગાડી આવી ગયા છે અને ઓલી ધૂળ કાઢે છે રાજસ્થાનની, ક્લિનિંગ થાય છે. અને બીજા નંબરમાં ભાઈ હજી અહીંયા ગરમી છે ને ભાઈ, એ જ સેમ સિચ્યુએશનમાં છે. હવે આગળ જતા જતા જોઈએ આપણે. 12 વાગ્યા છે, બધું કામકાજ સાફ ને સફાઈ ને બધું થઈ ગયું છે બધી ગાડીમાં. અને હવે ગાડીને આપણે રિવર્સ મારીને દબાવી દઈએ, કારણ કે વાં જવો ત્યાં તડકો છે અત્યારે ફૂલ. તો પેલું કામ આપણે રિવર્સમાં દબાવીએ અને જમી લઈએ. પછી આ બે ગાડીઓ વધી છે, એકે દબાવી દીધી છે, એટલે ચારે ચાર લાઈનમાં ગોઠવાઈ જાય. તો ભાઈ 12:30 થયા છે ને હજી અત્યારે 43 છે, અહીંયા 43 ડિગ્રી છે. તો પેલા હોટલે જમી લઈએ, બાકીના બધા વયા ગયા છે, આપણે જરાક પાછળ હતા. હા, એ તો છે જ ને. તો ભાઈ જમી લઈએ, જોઈએ કેવું ટેસ્ટ છે. શાક ને સેવભાજી મગાવ્યું છે ને બાકી તો આવું બધું છે ને. લચ્છીનો ગ્લાસ છે એક વેતનો. આ જો ભાઈ પંજાબીઓની શાન. तो भाई ये पाजी का होटल है और खाना खाया, एकदम बढ़िया सा मजा आ गया खाना खा के। હા, મજા આવી ગયો. તો તમે અહીંયા આવજો ને જરૂર ખાજો, તમને એડ્રેસ નાખી દઉં આખું આપણે. પણ ભાઈ ફેમિલીમાં આવે ને તો અહીંયા ડ્રાઈવર લોકો માટે અલગની સુવિધા છે ને, ફેમિલીમાં આવે ને તો આ પાજી મસ્ત એસીવાળા રૂમ ને ફેમિલીમાં ટૂંકમાં આવે તો એના માટે જમવાની બહુ સારી એવી સુવિધા આપણે કહી શકીએ. આ બાજુથી એક પાછો બીજો એવો ને એવો મોટો રૂમ છે. વાહ, આ આપણે કહી શકીએ આમાં બે એસી છે, એકમાં સામે છે, અહીંયા છે. આપણે વિન્ડો એસી, પંખા, ટૂંકમાં A to Z સુવિધા बहुत बढ़िया है। फैमिली फैमिली वाले लोग आएंगे जरूर मजा आएगा यहाँ पे।
अपने पास आते हैं गुजरात के।
અરે પાછા છે ગુજરાતી ભાઈ, સુરતમાં રહેલા છે. એડ્રેસ છે ભાઈ પાજીની હોટલે, કોઈ પણ વ્યક્તિને આવવું હોય તો આ કદાચ ના મળે તો ગૂગલમાં લોકેશન નાખી દેવો ને એટલે ડાયરેક્ટ તમને હોટલનું લોકેશન બતાવશે. 3 વાગ્યા છે, મામું હુતા છે ને આપણે ક્યાંય નીંદર આવતી નથી. તો આ પંજાબની કંઈક નવી નવી આઈટમ ટેસ્ટ કરીએ આપણે, હું છે આમાં જોઈએ. એક હમણાં ગુલ્ફી ખાધી, એમાં તો મજા આવી ગઈ. પંજાબનું ભાઈ આઈસ્ક્રીમ છે કેસર, પણ ના મજા આવી, ગુલ્ફી જેવી મજા ન આવી આમાં. પંજાબમાં આવો તો માવા મલાઈ ગુલ્ફી જરૂર ખાજો, મોજ આવી જાય. ભાઈ બધા છે ને અત્યારે આવવાના હોતા છે, ફૂલ ડિગ્રી તાપમાન છે ને. હું તમને પંજાબના એસડીએમનો જે મેસેજ આવ્યો છે ને એ હું તમને ગુજરાતીમાં જો ટ્રાન્સલેટ કરીને બતાવું છું, ઇંગ્લિશમાં આવ્યો છે. ચેતવણી 28 મે બપોરે 2 વાગ્યા સુધી, 2 વાગ્યા સુધી પંજાબમાં ઘણા સ્થળોએ પ્રવર્તિત ગરમીની લહેરથી ગંભીર ગરમીની લહેર સ્થિતિ ચાલુ રહેવાની સંભાવના છે. ઘરની અંદર રહ્યો, બપોરે 12થી 3 વાગ્યા સુધી બહાર રહેવાનું ટાળો, બહાર હોય તો માથું ઢાંકીને રાખો, હાઇડ્રેટ રહો. પંજાબ એસડીએમ. આ પંજાબના એસડીએમ એ બધાને ભાઈ આ જો તમે મેસેજ નાખ્યો છે. આપણે અહીંયા બેઠા છીએ અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 5 વાગ્યા છે. 5 વાગ્યાને 10 મિનિટ થઈ જાય. ઓલા લોકો ધીરે ધીરે ઉઠીને આવે ને તો આપણે અહીંયાથી આગળ વધીએ.
ભાઈ, 5:45 વાગી ગયા છે. મામુ એક સુતા છે અને હવે એ ઉઠી જાય એટલે પછી આપણે અહીંયાથી આગળ વધીએ. બાકીના બધા ભાઈઓ જાગી ગયા છે, ચા પાણી પીવાઈ ગયા છે અને મામુ હજી હુતા છે ને એને જે હુતા છે એનું કારણ એ છે કે એ આપણે જોવા ઓલી બીજી ગાડી છે ને, તો એ સહેજ આડાવરી ટૂંકમાં ટાયર ઉતારતી હતી કે એવું હતું. તો પંચરવાળાને ભાઈએ કહી દીધું કે એના ટાયર પલટી કરી નાખે, એટલે એ પલટી કરી નાખે તો અડધી પોણી કલાક નીકળી જાય ને ત્યાં સુધી મામુ હુતા છે, એટલે હવે એ ઉઠી જાય પછી આપણે અહીંયાથી આગળ વધીએ. હવે એની પેલા સરદારજીને કહીને મોટર ચાલુ ચાલુ કરાવી છે કયો ગા. અને હવે ઘડીક વાર છે ને બધા અહીંયા નાવાનો આનંદ લઈ લે. ભાઈ, નાવા. ઓહો, ગરમી આવડી એને પાછા કપડા હમણાં સુકાઈ જાય, 2 મિનિટ થાય ખાલી સુકાય. ચાલો ફટાફટ નાહી લઈએ અને પછી અહીંયાથી વધીએ આગળ, એટલે મજા આવે. અત્યારે ટાઢો પોળો થઈ ગયો છે થોડોક. રેડી. તો ભાઈ, નાહી ધોઈને થઈ ગયા છે આપણે રેડી. હવે આપણે રાહ જોવાની છે ઓલી ગાડીની જે આપણી સામે એ જોવાનું કે અહીંયા કમ્પ્લીટ થઈ છે. એનું આગલું ટાયર એક જો તમે કાઢી નાખ્યું છે અત્યારે, હમણાં ચડાવી દઈએ એટલે પછી અહીંયાથી આગળ વધીએ.
હાચા પોપટ છે હો.
હાચા પોપટ છે.
અરે મને
એ હાચા નથી, લાકડું છે. અટાણે 7 વાગે ભાઈ, અત્યારે 6 વાગીને 54 મિનિટે ઉઠ્યા, પછી પોપટ હાચા જ દેખાય ને.
આપણે આમ જો આપણે હાચા લાગે.
છેટેથી હાચા લાગે.
ગ્લાસ રાખીએ.
તો ચાય પીએ ભાઈ, નાહી ધોઈને એકલા ફ્રેશ થઈ ગયા છીએ, તમને ખબર છે. અને અત્યારે ઉઠ્યા છે વડીલ, એટલે હવે ચા પાણી પીને પછી નીકળીએ. ભગવાનને મનાવી લીધા છે, ગાડીના એકલા કાચ બધા વ્યવસ્થિત ચોખ્ખા કરી નાખ્યા છે અને ઓલી ગાડીને બહુ ટૂંકમાં કામ કરવામાં મોડું થઈ ગયું, એમાં આપણે થોડુંક 7:30 વાગી ગયા છે ને હવે આપણે અહીંયાથી હાલતા થઈ જઈએ. એ પંજાબની શહેર અને પંજાબનો માહોલ જોઈએ. ચલો, હાલો હાલો. ભાઈ, હજી આપણે અહીંયાથી અમૃતસર 211 કિલોમીટર બતાવે છે મેપમાં, એટલે જોઈએ કે આ રસ્તો આમનામાં ખરાબ ક્યાં સુધી છે ને ક્યાંથી સારો આવે છે. ભાઈ, આપણે પહોંચી ગયા છીએ ભટિંડાની બજારમાં. ભટિંડા છે અને રસ્તો જે ખરાબ આવે છે ને એ ભટિંડા સુધી ભાઈ એવો ને એવો આવશે, ડાયવર્ઝન ને એવું. હવે આગળ આગળ જોઈએ શું છે.
ભટિંડામાં ભાઈ સીધે સીધા બે ઓવરબ્રિજ ક્રોસ ક્રોસ કરીને પછી જો અહીંથી આપણે મારી દે ને ખાલી સાઈડ એટલે સીધે સીધો પાછો રોડ આવી જાય. અહીંયાથી આપણે હાઈવે આવી ગયો મેન. હા હા હા.
પંજાબની નગરી ભટિંડા.
ભટિંડા સિટીનો વ્યૂ છે ભાઈ. થોડાક આગળ હાલી અને એક બીજું સર્કલ આવે, ત્યાંથી આપણે પાછો જમણી સાઈડ ટર્ન મારી લીધો છે. મહિના મહિના કરીને કંઈક ચોકનું નામ છે, પછી હરખું આમાં વચાણું નહીં, હમણાં પાછળ ગયું એમાં. ભાઈ ભટિંડાથી આપણે સીધે સીધો અમૃતસર ફેજલકા જે રસ્તો છે એ લઈ લીધો છે. જાવરમાં ના ભટિંડા ક્રોસ કરીને આવ્યો છે પંપ, તો ત્યાંથી હવે પુરાવી લેશું ગાડીમાં ડીઝલ. એનું કારણ છે કે આપણે ગુજરાતમાંથી ફૂલ ટાંકી કરાવી હતી અને પાછી અહીંયાથી નખાવીએ.
પછી હું સાવકાર બની જાઉં.
તમારો ટકો કરવો જોશે ને, અગર તમે પછી સાવકાર થઈ જાઓ તો અઘરું થઈ જાય.
જમીને આપણે ઊભા છે, ડીઝલ ભરાવીએ 10 હજાર.
અહીંયાથી 10,000 રૂપિયાનું જ પુરાવાનું છે આપણી ગાડીમાં, અને પછી અહીંયાથી આપણે આગળ જમ્મુ કાશ્મીરમાં જવું ને ત્યાં સસ્તું હોય છે એટલે ત્યાંથી કરાવવાનું છે ફૂલ. ભટિંડા ભટિંડા.
આપણી ઠોડ જેવી ઠોડ છે.
11:30 થયા છે, આપણે ફરીદકોટ પાસે પહોંચવું પહોંચવું છીએ ને જમવા ઊભી રાખી છે ગાડીઓ. બધા ભાઈઓ આવે છે દાયરો, હવે જઈને જોઈએ કે હોટલ કેવું જમવાનું છે, શું છે, સારું હોય છે તો તમને એડ્રેસ નાખી દઉં, નકર બાપા સીતારામ. ભાઈ જમવાનું આવી ગયું છે, સેવ ને બટેકાનું ને દાળ, ત્રણ શાક છે, ડુંગળી છે, મરચું છે. તો બધા ચાલુ કરી દીધું છે, છાશ હજી આવે છે, જોયા કેવો ટેસ્ટ છે હવે. તો ભાઈ જમવાનું ઠીક ઠીક હતું ને વાગી ગયા છે 12. તો અત્યારે આપણે ફરીદકોટની બાજુમાં છીએ અને આમને સીધે સીધો આપણો સફર જાય કાશ્મીરનો. તો હવે આજના ભાગને આપણે ભાઈ અત્યારે અહીંયા પૂરો કરીએ. આજે પંજાબ તમને કેવું લાગ્યું છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આજનો દિવસ તો જો કે આપણો વેસ્ટ વધારે વયો ગયો હતો. તો હાલો કાંઈ વાંધો નહીં, મળીએ બધાને કાલે સવારે જ. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. બધા ભાઈઓને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં.